ગાગોદર પોલીસ દ્વારા લોનમેળાનું આયોજન કરવામાં આવ્યું.
આજે પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી રાપર તાલુકાના ગાગોદર પોલીસ મથકે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બેંક લોન અંગે માહિતી મેળવી હતી. આજે યોજાયેલા લોન મેળામાં એક્સિસ બેંક, ગ્રામીણ બેંક, બેંકના અધિકારીઓને માહિતી આપી હતી. આજે યોજાયેલ લોન મેળામાં ગાગોદર પીઆઈ વીએસ સેંગલ, જોઈતાભાઈ રાઠોડ, મુકેશ માલી, હિંમતભાઈ વસાવા, નરેન્દ્ર ચૌધરી, બીબી જાડેજા, હસમુખ સિંઘવ, અમરસિંહ મોરી તેમજ જેઠાભાઈ સુમીર, સચિન હુણ, ગિરીશભાઈ ચૌહાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગાગોદર, માણાબા, થોરિયારી, ધાણીથર, પેથાપર, ચિત્રોડ, કીડિયાનગર સહિતના ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરિયાતમંદ લોકોને બેંક દ્વારા નાના ધંધા રોજગાર માટે અને બેંક વીમા યોજના અંતર્ગત સમજણ આપવામાં આવી હતી.